જે ખમણ ઢોકળા છે એ બનાવવામાં આવ્યા છે અને કન્ટિન્યુઅસલી આ જગ્યા ઉપર અવિરત રોટલીઓ ચાલે છે. ઘણા બધા સાધુ સંતો તેમજ ભક્તો આ જગ્યા ઉપર દર્શને આવ્યા છે, ત્યારે બધા માટે ભોજન પ્રસાદીની વ્યવસ્થા આ જ કિચનમાં કરવામાં આવી છે. સાહેબ, આ જગ્યા ઉપર શ્રીખંડ આપવામાં આવે છે. ત્યારબાદ આ જગ્યા ઉપર ગુલાબ જાંબુ છે, ત્યારબાદ રોટલી, ભજીયા. જય ગિરનારી. હલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે છે પરમ પૂજ્ય ભારતી બાપુની પુણ્યતિથિ. તો તિથિ નિમિત્તે આ જગ્યા ઉપર સાધુ સંતોનો ભંડારો છે અને તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરીશું. મિત્રો, આ જગ્યા ઉપર સાધુ સંતો ખૂબ જ મોટા પ્રમાણમાં આવ્યા છે અને કઈ રીતે આ તિથિ ઉજવાય છે એ તમામ વસ્તુ તમને આપણા આજના વિડીયોમાં જોવા મળશે. તો જોડેલા રહેજો વિડીયોમાં. ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. અને આજનો વીડિયો શરૂ કરતા પહેલાં જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all. જય ગિરનારી, હર હર મહાદેવ. મિત્રો, આ જગ્યા ઉપર પરંપરાગત રીતે જે સાધુ સંતો આવ્યા છે એ તમામ લોકોને પંગત પાથરીને જ જમાડવામાં આવશે અને તમામ વસ્તુ આપણે સાથે મળીને જોઈએ કે કઈ રીતે આ જે ભોજન સમારંભ છે, ભોજન પ્રસાદીની વ્યવસ્થા છે એ થઈ રહી છે. આ છે એ ભંડારાની જગ્યા અને હવે અહીંથી આપણે અંદર જઈ રહ્યા છીએ. ફ્રેન્ડ્સ, અત્યારે જે જગ્યા ઉપર સાધુ સંતોનો ભંડારો ચાલી રહ્યો છે એ જગ્યા ઉપર આ જગ્યાનું પવિત્ર રસોડું પણ છે. તો રસોડાની આપણે મુલાકાત લેવા જઈ રહ્યા છીએ કે કઈ રીતે આ બધી પ્રસાદી, ભોજન પ્રસાદી છે એ બને છે. તો મિત્રો, આ છે દિવ્ય રસોડું જ્યાં તમામ ભોજન પ્રસાદી બને છે. ફ્રેન્ડ્સ, આ જગ્યા પર જોશો ને તો શરૂઆતમાં જ આપણને લોટ તળવાનું મશીન જોવા મળ્યું છે. ત્યારબાદ આ જગ્યા ઉપર જે ભાત બનાવવામાં આવ્યા છે એ પણ આપણે જોઈ રહ્યા છીએ. સાથે સાથે આ જગ્યા ઉપર ફ્રેન્ડ્સ, સાથે સાથે આ જગ્યા ઉપર જે ખમણ ઢોકળા છે એ બનાવવામાં આવ્યા છે અને કન્ટિન્યુઅસલી આ જગ્યા ઉપર અવિરત રોટલીઓ ચાલે છે. ઘણા બધા સાધુ સંતો તેમજ ભક્તો આ જગ્યા ઉપર દર્શને આવ્યા છે, ત્યારે બધા માટે ભોજન પ્રસાદીની વ્યવસ્થા આ જ કિચનમાં કરવામાં આવી છે. અહીંથી આપણે આગળ જઈએ તો આ જગ્યા ઉપર કઢી તેમજ રાઈમ્સ રાખવામાં આવ્યા છે, સંભારો છે, સબ્જી છે, તમે જોઈ શકો છો સાહેબ. એક મગનું શાક છે અને એક મિક્સ સબ્જી છે અને આ જગ્યા ઉપર કઢી પણ રાખવામાં આવી છે, આપણે જોઈ રહ્યા છીએ. ખૂબ જ સરસ મજાની કઢી આ જગ્યા ઉપર. તેમજ જ્યારે ગુજરાતી કાઠિયાવાડી થાળી હોય, ગુજરાતી ભોજન હોય તો એ ભજીયા વગર અધૂરી, એના માટે આ જગ્યા ઉપર અવિરત ભજીયાનું જેને કામ ચાલુ છે. ખૂબ જ સરસ મજાના આ જગ્યા ઉપર ફુલવડી છે, મરચાં છે અને પતરી છે, એના મરચાં બનાવી રહ્યા છે. લોટનું.
આ જગ્યા ઉપર કન્ટિન્યુઅસલી પૂરી તળાઈ રહી છે. આ જગ્યા ઉપર મશીન દ્વારા નહીં પણ પૂરીઓને વણવામાં આવી રહી છે બહેનો દ્વારા. કયું ગામ મોટા બેન તમારું? અહીં જુનાગઢથી જ? જય ગિરનારી. આ મશીનનો ઉપયોગ ના કરો, આમાં તમે વણી વણીને જ બનાવો,
આમ મજા આવે.
આમાં વધારે મજા આવે એવું? તો મશીન હોય તો વધારે ફટાફટ ના થઈ જાય?
એ જાડી થઈ.
અચ્છા, આ સરસ ફૂલે ને પાતળી થાય એવું. ઓકે.
આ જેવું જોઈએ એવું.
સો સાહેબ, આ રીતની કંઈક આ જગ્યા ઉપર રસોડાની વ્યવસ્થા છે. આ જગ્યા ઉપર બે ચૂલાઓ રાખવામાં આવ્યા છે અને તમે જોઈ શકો છો સામેની બાજુએ બળતણ છે. તમામ વસ્તુ આ જગ્યા ઉપર ખૂબ જ શુદ્ધ અને સાત્વિક રીતે બનાવવામાં આવી રહી છે. તો મિત્રો, આ હતું ભારતી આશ્રમનું રસોડું, જે જગ્યા ઉપર હજારોની સંખ્યામાં ક્યારેક લોકો આવી ગયા હોય ને તો પણ આ જ જગ્યા ઉપર તમામ વસ્તુ બનતી હોય છે. તો હવે આપણે જોઈએ કે કઈ રીતે આ જગ્યા ઉપર સાધુ સંતો જે આવ્યા છે એ ભોજન પ્રસાદીનો આનંદ લે છે. સાથે મળીને એ જોઈએ અને આગળ વધીએ. જય ગિરનારી. તો ફ્રેન્ડ્સ, આ હતું એ રસોડું જ્યાં તમામ વસ્તુ આપણે જોઈ છે.
બોલાવે.
આ શેનું સબ્જી છે?
મગ. મગ.
મગનું સબ્જી છે. બે સબ્જી જનરલી બનાવતા હોય ને, બે શાક બનાવતા હોય. એક મગનું છે અને મિક્સ શાક છે.
એક મગનો ને આ મિક્સિંગ.
ઓકે. તીખું ધડાકેદાર. આમ જો આવું સબ્જી સાહેબ તમે ક્યાંય જોયું નહીં હોય. વાહ, જોરદાર.
નહીં ને.
સાહેબ, આ જગ્યા ઉપર શ્રીખંડ આપવામાં આવે છે. ત્યારબાદ આ જગ્યા ઉપર ગુલાબ જાંબુ છે. ત્યારબાદ રોટલી, ભજીયા, જય ગિરનારી, ભજીયાની ચટણી, ખમણ ઢોકળા, બે સબ્જી છે, મિક્સ સબ્જી છે અને મગનું સબ્જી છે, સલાડ છે, ભૂંગળા છે, કઢી છે અને ભાત છે. જય ગિરનારી.
ફ્રેન્ડ્સ, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે કઈ રીતે બધા સાધુ સંતો આ જગ્યા ઉપર જે આવ્યા છે એ ભોજન પ્રસાદી લઈ રહ્યા છે. ખૂબ જ સુંદર મજાનું આયોજન આ જગ્યા ઉપર કરવામાં આવ્યું છે. સામેની બાજુએ બધા સાધુ સંતો તમે જોઈ શકો છો કે ખૂબ જ સુંદર અને દિવ્ય પ્રસાદી લઈ રહ્યા છે.
જય ગિરનારી. પૂજ્ય બાપુનો આજે ચોથી પુણ્યતિથિ હતી અને ચોથી પુણ્યતિથિની અંદર હજારોની સંખ્યાની અંદર ગુજરાતભરમાંથી સાધુ સંતો પધાર્યા હતા અને મહામંડલેશ્વરો તમામ લોકો આજે હજારોની સંખ્યામાં ભજન અને ભોજન અને ભંડારો હતો બાપુનો, એ ભંડારો પૂર્ણ થયો છે. ત્યારબાદ હવે ભજન શરૂ થશે અને ભજન અને ભોજનનો જે મહાસંગ્રામ છે એ ભારતીય આશ્રમ જ છે. તો આપ બધાને ગુજરાતના તમામ લોકોને મારી વિનંતી છે, જરૂર ને જરૂર ભારતીય આશ્રમમાં પધારજો. જય ગિરનારી, હર હર મહાદેવ.
આ ચંદ્ર લગ્ની ભવનાથ મહાદેવ. હરિ ઓમ નમઃ પાર્વતી હર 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 મહાદેવ.
ફ્રેન્ડ્સ, અત્યારે ભારતી બાપુની પુણ્ય તિથિ નિમિત્તે ખૂબ જ સુંદર મજાનું આપણે આયોજન જોયું છે. મને આશા છે કે આપ સૌને વિડીયો ખૂબ જ ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લોકો સાથે શેર કરજો. આવા જ વિડીયો જોવા માટે આપણે ચેનલ Milan danidhariyaને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર ટુ ઓલ. આ છે આપણું ભારતી આશ્રમ અને ભારતી આશ્રમની પરંપરા. હર હર મહાદેવ, જય ગિરનારી.